આ જુઓ, <clears throat> પૂંખેલા ઘઉં છે અને તમે આમાં જોઈ શકો છો, આ પૂંખેલા ઘઉંમાં અલગ અલગ લાઈનો કશું હોતું નથી, જેથી પાણી પણ રોકાઈને જાય છે અને ઘણું જાડું વાવેતર જોવા મળે છે તમને. આ રીતે આખા ખેતરમાં તમે આ પૂંખેલા ઘઉં જોઈ શકો છો. ખેડૂતો આ રીતે બધા વાવેતર કરતા હોય છે. એના કરતાં જો પહેરીને વાવણી કરવામાં આવે તો વધારે ફાયદો પણ થાય છે, પાણી પણ સરળતાથી નીકળી જાય છે, બીજનો વપરાશ પણ ઘટે છે અને પહેરીને વાવવાથી ઉત્પાદન પણ સારું મળતું હોય છે. તો તમે આ રીતે કરતા હોય એની જગ્યાએ પહેરીને વાવણી કરો તો વધુ સારો ફાયદો થતો હોય છે. હું તમને આવનાર વિડીયોમાં જોડાયેલા રહો, આ જ વિડીયોમાં આગળ છે. નમસ્કાર ખેડૂત ભાઈઓ, તમે જુઓ કે ઘણા બધા ખેડૂતો આપણે ઘઉં જોતા હોઈએ છીએ જેમાં પૂંખીને વાવેતર કરેલું હોય છે. આ ખેતરમાં તમે જુઓ કે ઘઉંને પહેરીને, એટલે પહેરણીનું મશીન હોય છે એના દ્વારા આને વાવણી કરવામાં આવી છે અને એકદમ તમે જોઈ શકો છો સરસ એની ફૂટ, એની સંખ્યા, એના છોડ તમને વધારે જોવા મળી રહ્યા છે. તો આ રીતે આપણે આપણા ખેતરમાં જો પહેરીને વાવવામાં આવે તો એક તો બિયારણનો ખર્ચ બચે છે, સાથે પાણી આમાં ઝડપથી નીકળી જાય છે. કારણ કે તમે જુઓ કે આ બંને જે ચાસ પાળીઓ હોય છે, મતલબ બંને લાઈનો હોય છે, એ લાઈનોમાંથી સીધું પાણી નીકળે. પેલા ઘઉં જે પૂંખેલા હોય છે એમાં શું થતું હોય છે, પાણી ભરાઈ રહેતું હોય તો એના કારણે પાણીનો સમય વધી જાય છે. એટલે આપણે ખેતરમાં પાણીનો જે કાર્યક્ષમ ઉપયોગ ખરો એ આ સારી રીતે આપણે એક તો કરી શકીએ છીએ. તો પહેરીને વાવવાથી એની ફૂટની સંખ્યા વધારે મળે છે, એના બીજ દર ઓછો જાય એટલે ફૂટ વધે છે, તો એક એક <clears throat> છોડમાંથી વધારે ટ્રીલરી નીકળે છે અને ઉત્પાદન પણ સારું આપતું હોય છે. તો આ રીતે આપણે આપણા ખેતરમાં જો પદ્ધતિ કરવામાં આવે તો વધુ ફાયદો થઈ શકે છે. આખા ખેતરમાં આ રીતે તમે જુઓ છેલ્લે સુધી એકદમ મસ્ત પહેરીને વાવેતર કેવું લાગી રહ્યું છે. જેમ જેમ આગળ જઈશું એમ અમે તમને વિડીયો બતાવીશું, જેથી તમને વધારે સમજ પડે. ધન્યવાદ.